ભરૂચ ખાતે "એક પેડ માં કે નામ" અભિયાનનો પ્રારંભ જિલ્લા ભાજપ દ્વારા યોજવામાં આવ્યો હતો. જિલ્લા પ્રમુખ અને ભરૂચના ધારાસભ્યની અધ્યક્ષતામાં અભિયાનનો પ્રારંભ કરી વૃક્ષારોપણ માતરિયા તળાવ ખાતે કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પર્યાવરણ દિવસ નિમિત્તે દિલ્હી ખાતે પીપળાનું છોડ વાવી "એક પેડ માં કે નામ" અભિયાનની શરૂઆત કરી હતી, જે અંતર્ગત ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા માતરિયા તળાવ ખાતે "એક પેડ માં કે નામનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા અને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં "એક પેડ માં કે નામ" કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં ભરૂચ શહેર ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ પટેલ સહિતના સંગઠનના પદાધિકારીઓ, ટીમ, નગરપાલિકાના સાથી સભ્યો, અન્ય આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ચોમાસાની ઋતુમાં વર્તમાન જે સ્થિતિ ગરમીની આપણે બધા લોકો જોઈ રહ્યા છે, એ સંજોગોમાં ચારે તરફથી આ વનીકરણને પ્રોત્સાહન આપવા માટે વિવિધ પ્રકારના વૃક્ષારોપણના કાર્યક્રમોનો આરંભ થયો છે. ભારતીય જનતા પાર્ટીના તમામ શ્રેણીના આગેવાન કાર્યકર્તાઓ દ્વારા આજે સમગ્ર ગુજરાતમાં બૂથ પ્રમુખથી લઈને પ્રદેશ પ્રમુખ સુધીના સંગઠનના અને ચૂંટાયેલી પાંખના તમામ પ્રમુખો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમનો આરંભ થયો છે. માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક વૃક્ષ મા કે નામ, આ પ્રકારે પ્રત્યેક વ્યક્તિએ પોતાની માતાના યાદમાં એક વૃક્ષનું વાવેતર કરવું અને એનું જતન કરવું, એનું રક્ષણ સંવર્ધન બધી જ જવાબદારી જેવી રીતે માતા પિતાની હોય છે એવી રીતે એ વૃક્ષની જવાબદારી એમની રહેશે. એ પ્રકાર આખો અભિયાન સંગઠનના સ્તરે સમગ્ર દેશમાં અને ગુજરાતના પ્રત્યેક જિલ્લાઓમાં ગામડા સુધી આ કાર્યક્રમનો આજથી આરંભ થયો છે.